Amreli માં ભવ્ય શોભાયાત્રા સાથે ઝૂલેલાલ ચાલીસા મહોત્સવનું આયોજન થયું. Amreli માં ઉત્તર સિંધી પંચાયત દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે ઝૂલેલાલ ચાલીસા મહોત્સવ યોજાયો. શ્રી ઝૂલેલાલ ચાલીસા મહોત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે ઉત્તર સિંધી પંચાયત દ્વારા પૂર્ણાહુતિ પ્રસંગે ઝૂલેલાલજીની ભવ્ય શોભાયાત્રા, ઇનામ વિતરણ તેમજ મહાઆરતી સહિતના કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ઝૂલેલાલ મંદિરે અખંડ જ્યોત, સત્સંગ, ભજન, 56 ભોગ, કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવ્યો. 40 દિવસ પૂરા થતા સિંધી સમાજ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ધામધૂમથી ચાલીસા મહોત્સવમાં જોડાયેલો હતો. સવારે સત્સંગ, ભજન, કીર્તન, મહાઆરતી અને બપોરે ઇનામ વિતરણ બાદ જ્ઞાતિ ભોજન અને સાંજે ડીજેના તાલે ભવ્ય ઝૂલેલાલ જ્યોત શોભાયાત્રાનું આયોજન થયું. બાદમાં રાત્રિના ફરી જ્ઞાતિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા ઝૂલેલાલ યુવક મંડળ દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી.